તો હું ક્વેશ્ચન પૂછવા આવસ ને?
હા.
આજે તો તું ગમે એ ક્વેશ્ચન પૂછ, આજે તો હું આન્સર આપીશ જ.
હે, એવું છે? હાલ તો આજનો તારો સવાલ, એવી કઈ બુક છે જે લોકો રોજ ખોલે છે?
કેમ આવા ટફ ક્વેશ્ચન મને પૂછો?
લે, હવે હાવ ઈઝીમાં ઈઝી ક્વેશ્ચન છે આજનો.
અને મને જેવું ન ગમતું હોય ને એવું બુક ને આન તે ને એવું તું લઈ આવીશ. ગણિતની બુક હશે.
એમને હમણાં કોણ એવું કહેતું હતું કે ભાઈ, મને કોઈ બી ક્વેશ્ચન પૂછો તો એનો આન્સર?
પણ તો એ તો હું તને એટલે કહેતી હતી કે મને એમ હતું કે તું કંઈક ઈઝી ક્વેશ્ચન લઈને આવીશ મારી પાસે.
ઈઝી જ છે, હાવ બે લાઈનનો જ છે.
તો એટલે તો તને આન્સર આપ્યો કે ગણિતની બુક.
આન્સર તો આ મળી જશે, પણ પહેલાં કહી દઉં કે એમેઝોનની અંદર જબરદસ્ત ઓફર ચાલી રહી છે. તમારે બાયોમાં એક લિંક આપી છે અને ખાસ કરીને કોમેન્ટની અંદર લિંક આપેલી છે અને ડિસ્કાઉન્ટમાં વસ્તુઓ મળે છે. તો તમારે જો પરચેસ કરવી હોય તો ફટાફટ લિંક ઉપર ક્લિક કરી દો. હાલો જોઈએ હવે નિશા કેટલો આન્સર સાચો આપે છે.
ગણિતની બુક નથી, એનો જવાબ નથી. દોસ્તો, તમને આનો આન્સર ખબર પડી ગઈ હોય તો નીચે કોમેન્ટ કરી દો અને ખાસ કરીને દોસ્તો, તમે પેજને ફોલો કરવાનું ના ભૂલો. તમે મસ્ત મજાનો વિડીયોને શેર કરો છો પણ પેજને ફોલો નથી કરતા. ફટાફટ પેજને ફોલો કરી લ્યો અને જેથી કરીને તમારી પાસે આવા નવા નવા વાતો, નવા નવા ઉખાણાને આપણે છે ને મસ્ત મજાના એના જવાબ પણ લઈને આવીશું. તો ફટાફટ તમે પેજને ફોલો કરી લ્યો. હાલ હવે તું જવાબ દઈ દે, એવી કઈ વસ્તુ છે, એવી સોરી, એવી કઈ બુક છે જે લોકો રોજ ખોલે છે?
એટલે ગમે એ લોકો ખોલે?
હા.
એટલે ગમે એ જ ના એ બુક ખોલે?
હા, ઈ એનો પાછું ઈ તને ન કહી શકું હાલ, તો તને જવાબ ખબર પડી જાય.
કામ શું કામ હે? તો બુક તો નાના છોકરાઓ જ ખોલે.
ગમે ઈ.
તું બુક ખોલસ?
એમ? હું બુક નથી ખોલતો. હા, હું ખોલું, ચાલ.
તો તું ક્યાં ભણવા જાસ?
ભણવા નથી જાતો.
તો બુક કેમ ખોલસ?
તોય બુક ખોલું છું હાલ.
કઈ ઓલી the secret વાળી ને એવી બધી બુક?
ના ના, ઈ નહીં, the secret નહીં.
તો કઈ બુક ખોલસ, કઈ દે, કહી દે, હાલ કહી દે.
ઈ હવે તને કહી દઉં તો એનો તને શું કે જવાબ ખબર પડી જાય.
તો કે મને.
ના ના, બુક ના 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 ના, એવું કાંઈ આપણે નથી કરવું.
મને કાનમાં આવીને કહી દે ને.
ફટાફટ તું આનો આન્સર આપી દે હાલ, એવી કઈ બુક છે જે લોકો રોજ ખોલે છે?
ચિત્રકલાની બુક.
ચિત્રકલાની બુક? ચિત્રકલાની બુક કોને, જેને ચિત્ર પસંદ હોય એ જ ખોલે કાંઈ, બે બાકીના લોકો ના ખોલે કાંઈ.
તો એ તો ખોલતા જ હોય, ચિત્રકલા તો બધાને ગમે.
ના ના, એવું કાંઈ જરૂર નથી કે ચિત્રકલા બધાને ગમે. એ બુક નથી હાલ.
તો હવે કઈ બુક લઈને આવે મારે?
હવે તને એની હિન્ટ આપી દઉં જો તો તને આનો આન્સર ખબર પડી જાય, પણ તોય તને હિન્ટ આપી દઉં હાલ તો એ મોબાઈલમાં આવે હાલ.
હા, મને હિન્ટ આપ, આપ, આપ. મોબાઈલમાં બુક?
હા, હવે એ મોબાઈલમાં આવે.
મોબાઈલની બુક?
મોબાઈલની બુક.
એટલે અત્યારે તો બધું ડિજિટલ છે, એટલે બધું મોબાઈલમાં જ આવતું હોય.
હા, પણ તોય એટલે તો ટફ થોડોક ક્વેશ્ચન છે, પણ ઓમ બે લાઈનનો જ છે. કહીશ તો તને ખબર પડી જાય, ઓ હા, અરે યાર, આ તો રોજ બધે ખોલે જ છે આ બુક તો.
રોજ બધાય ખુલે, એ પાછું મોબાઈલમાં જ હોય એવું?
હા હા.
એટલે કાંઈ એ બુકમાં કેવું હોય, ભણવાનું કે એવું કાંઈ આવે?
બધુંય આવે એમાં, ભણવાનું આવે, વિડીયોઝ આવે, ફોટોઝ આવે. હવે તો તને આટલા સુધી તો પહોંચાડ.
કયું, ફેસબુક?
ફેસબુક.
હાય દયા.
હા, એ તો અહીંયા ફેસબુક રોજ લોકો ખોલે છે એ છે ફેસબુક.
એમની જેનામાં ન હોય એ કઈ રીતે ખોલે?
એ ન ખોલે, પણ તોય મેઇન કોમન જે વધારે લોકો હોય એ ખોલતા હોય છે કે એવી કઈ બુક છે જે લોકો રોજ ખોલે છે? તો ફેસબુક. દોસ્તો, તમને આનો આન્સર ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવજો. આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જાણકારી સાથે અને પેજને ફોલો કરી લ્યો. Bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
મેં તને કીધું હતું ને કે હું આન્સર આપીશ.
સાચું સાચું, તે જ આન્સર આપ્યો.